ગઈ હે એ ઊંઘી લીધું કે કૂતરા સરદાર આવ્યા ભાઈ. હાલો ભાઈ, તાપણું કરવા હાટું ટ્રેક્ટર ભરી લીધું હે, ઠાઠું ભરીને જાય હે. હે જવા દ્યો, વાડીએ જવા દ્યો, અમારી સીધું તાપણું કરી નાખી. કાઠિયા લઈ આવી છે ચકલાવ ને, હવે ખાઈ કે નહીં? હા એ જોઈ લે, આમ તો જો લઈએ ઈ. ભાઈ ભાઈ એ હે હા, આ તો ઓલા રોકેટ જેવું. હવે આપણે દર્શન કરીને જો પાછળ ઊભા હી નિરાત, હવે તમને દર્શન કરાવી દે. આ છે આપણે માતાજીનો મંત્ર. જો આપણે પંદર કિલોમીટર કાપ્યું નથી, આ વાંકાનેર હાઈવે ઉપર જ આમ જો બિચારું આ કૂતરું મરેલું પડ્યું આખું. અને તરો હે ઈ વાં લેવા ગયો હે, કોથરો લઈને આવ્યો. હું અહીંથી લઈ લઉં, હાલો ને. એ ગયો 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 ગયો. ખુખાર જાનવર હે એ મેરા ખુખાર જાનવર. જોઈ લે જોઈ લે, જોતો જોતો કેવી ઠંડી છે. એમાં એવું છે ઠંડી છે ફૂલ ભાઈ. આજ હું ને એરિક સવારના સાડા આઠ વાગ્યાના આટો મારવા આવી ગયા છે અને આજે છે આપણે રવિવાર. હા હા, આમ જો ઝાકળ કેવી છે, આમ જો હજી હજી તડકો માન થોડો થોડો નીકળતો આવે છે. અને આ જો અમારા ભાઈને ન્યા હું જોઈ ગયો તું, કોઈ નથી. હાલો ભાઈ, ગુડ મોર્નિંગ ને જય માતાજી. આજે છે રવિવાર અને આજે સવારના વહેલા શું કરવા આવ્યો આટો મારવા, એનું કારણ છે કે ભાઈ આપણે આજે જવાનું છે બુલેટ રાઈડ ઉપર. ઉભા રહ્યો, આ ટોપો કાઢી નાખું. હાશ, આજે આપણે જવાનું છે બુલેટ રાઈડ ઉપર અને એ હું ને સંગ્રામ જવાના હી. હવે ક્યાં જવાના હી ને હમણાં નીકળીને એટલે કઈ. અને એક તો થઈ ગયું છે હજી અમારે આઠ વાગે નીકળવાનું હતું ને સાડા આઠ તો હજી અહીં થઈ ગયા ને આને આટો મરાવવું. જો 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 ન્યા બાજુ હે, ઓલા વાંથી રાયડું નાખે જો. એટલે હવે હે ને હું ફટાફટ જાવ, હજી મારે કપડાં બદલાવાના બાકી છે. પછી હેરિકભાઈને ઉપર <clears throat> મેલીન પછી કપડાં બદલાવી નાસ્તો કરી અને પછી સંગ્રામ આવશે ને બે નીકળી બે ભાઈઓ ધીમે ધીમે. હવે ફટાફટ સવારના કામ થઈ ગયું જાજુ અને ઉઠાઈ ગયું મોડું એના જેવું છે. હાલે હાલ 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 જટ. અને આને જ જો સામે કોઈ આવ્યું નથી, જો દેકારા ચાલુ નથી. જોઈ લે પૂછડી બૂછડી ફૂલ સિગ્નલ હો. આમ જો વાળ કેવા ઊભા થઈ ગયા. હાલે જોઈ લ્યો ભાઈ, થઈ ગયો જોરદાર તૈયાર. દેખાય છે કંઈક અંધારામ? એ તો કહું કાંઈ નથી દેખાતું. આજે એવું છે લાઇટ વાળા રજા ઉપર વહી ગયા, લાઇટ વહી ગઈ સવારના પોરમાં. નમર જો ભાવના બેન હજી હુતા છે. હાલો મમ્મી હું જાઉં. હા જય માતાજી. લ્યો કરી લ્યો તમે. હા ઉવો મારે એમ જ હોય, રાતના જાગરણ હોય અને સવારના મોડે લગી સૂતું રહેવાનું. ને અમારે જો આશાની તૈયાર છે, સીધો નાસ્તો કરવા જ બેહવાનું છે. મેડમે બધી તૈયારી કરી નાખી. આ અમારે શેઠ જો જોઈ લે, એના આસાન ઉપર ધમ પસાડા ચાલુ કરે. આને આટો મરાઈ જાય ને એટલે પૂરું, પછી ધબધબાટી હાલતી હોય. એની રીતે રહીમા કરે ને જો મૈથા કરે ને મોજ કરે ને. અમારે રમકડું છે ભાઈ. અને વાયગા કેટલા જો નવ વાગવા આવ્યા. હવે ફટાફટ નાસ્તો કરું, બાકી હમણાં સંગ્રામભાઈ આવશે પછી આપણે ભાગી.
જો અમારે કોળિયું ગોઠવાઈ ગયું દુર્વા હાટું. કોળિયા સ્પેરમાં રાખવા પડે, નાનું છોકરું હોય ને એટલે એક અહીંયા એક એના ઘરે, અહીંયા આવે તો અહીંયા કામ લાગે, ન્યા તો બીજું અલગથી. હાલો ભાઈ નાસ્તો કરી લઈ અને પછી હવે મળી જ હવે. હાલો એરિક ટાટા હો, હું જાઉં છું. ટાટામાં દીકો જોઈ લે કેવો જોવે છે. હાલો ભાઈ આપણે જો હેલ્મેટ લઈ લીધું, બેગ બેગ ટીંગાડી લીધું, કમ્પ્લીટ થઈ ગયા ને જો લિફ્ટ આવી ગઈ છે. હાલો જય માતાજી. ઓહો આ જો સવારના પોરમાં ધોઈ નાખ્યું બધું. જય માતાજી.
જય માતાજી.
શું કહે
અત્યારના પોરમાં જો ને કોઈ ક્યાં ધંધો કરવો હોય, ફિટ કરાવવા હાટું એક માન મળ્યો તો બુલેટ નું નામ સાંભળે ને કોઈ નહીં, બુલેટ નું નામ સાંભળે એટલે કોઈ નહીં કે અમે કાંઈ નહીં.
હે? ઓહો હો કેમ બદલાવ્યું? હા ઓહો સાયલેન્સ બદલાવી, સાયલેન્સર બદલાવી નાખ્યું ભાઈ. જો રહ્યો આ ફિટ કરી દીધું અને આવી ગયું અમારું હેવી લોડેડ. હવે જોઈ રસ્તામાં દેખાડી. હાલો જાહી, હાલે હેલ્મેટ પહેરવું હોય તો પહેલે.
એમાં આ વખતે ચેકિંગ એ વધારે છે અને પ્લસ બીજા નંબરમાં કે આમાં એવરેજ માપવાની છે, આપણે આમાં તો માપી લીધી.
હે હા હા તો હાલો હવે આપણે ક્યાં જવાનું છે?
માટેલ અને આપણા દાદા એ કડિયાણા,
માટેલ. હે હા આપણે જવાનું છે માટેલ. અહીંથી અહીંથી આપણે માટેલ થાય સિત્તેર કિલોમીટર, પછી જવાનું કડિયાણા. હવે હાલો ફટાફટ હેલ્મેટ લેવા જવાનું. ઘરે ક્યાં જવાનું?
તો ઘરેથી જ આપણે આમ જાવું. હા, આને મૂકી, હા આને આજ બદલાવું હતું જ ગમે એમ કરીને.
હા વાહ બાયપાસ થઈ ને. હાલો હાલો ભાઈ હાલો હવે નીકળી અમે. વાગ્યા કેટલા? હવા નવ થવા એવા.
ચેકિંગ હાલે જોરદાર.
તો
અત્યારે બુલેટ વાળાનો વારો નીકળી ગયો, હવે સ્કોર્પિયો વાળાનો પછી એવી રીતના.
હા
હા,
આજે આવતા વેત બે છે ને અડદિયા ઉપર તૂટી પડ્યા. કોણે બનાવ્યો સંગ્રહ?
જીનલે જીનલે
હે વાહ મસ્ત થયા હો ભાઈ, જોરદાર થયા અડદિયા ભાઈ તમારા.
એ જીનલ
શીખી ગયા. અરે મસ્ત મસ્ત. ને જેમાં બાપુ કસરત કરે, થઈ ગયો ને પગ રેડી અસલ.
હો, રેડી રેડી.
જો વરવાય માંડ્યો ને આમ જો કેવી કસરત થઈ ગઈ.
રૂજ આવી ગઈ હવે, રૂજ આવી ગઈ.
હે રોજ આવી ગઈ, મસ્ત થઈ ગયું કમ્પ્લીટ જો.
જીનલ જીનલ એમ જ કે એના હાટું બનાવ્યા, એના હાટું જેમ.
હે તો એટલે તો આ ફટાફટ રોજ આવી ગઈ જો ને, અસલ થઈ ગયો ને. આટલો વરવાય માંડ્યો, પેલા વરતો નહીં ને, સીધો ને સીધો રહેતો.
સીધો ને સીધો રહેતો, વાંકો જ નહોતો.
હવે તો કસરત મસ્ત થાય જો, આખો પગ વરી જાય તો નકર માથે ને માથે રહેવું પડતું.
એકલી હાથે કલો, નકર જીનલ કરાવતી.
હલો અડદિયા ખાઈને નીકળી ફટાફટ. હા સંગ્રામભાઈ ટોપો જો અહીં રહ્યો, એનો લઈ લીધો, હેલ્મેટ લઈને ભાગી હવે. હાલો ભાઈ હવે બે ભાઈઓ નીકળી હી. જય માં ખોડિયારો. હવે જાય સીધા માટેલ. અને જો સંગ્રામભાઈ ટોપો બોપો પહેરીને રેડી, આપણે ટોપો પહેરી લીધો કમ્પ્લીટ. હવે અહીંથી સીધા આપણે રૂડાવાળા હાઈવે ચડશે, ત્યાંથી સીધો અમદાવાદ હાઈવે પકડશે. એટલે હવે જોવો આજનો દિવસ આપણો ચાલુ થાય છે જોરદાર મસ્ત બુલેટ રાઈડ વાળો. કા.
જો અમદાવાદ હાઈવે મસ્ત બે ભાઈ વાતો કરતા કરતા જાય અને જોરદાર મજા આવે ને બાકી જોરદાર કા કઈ ઘટે જ નહીં ભાઈ. હાય ભાઈ, હવે કામ ચાલુ થયું ભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ નું. જો આપણે આવી ગયા રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટે. હાલો ભાઈ, કેટલા જો દસ ને તેર થઈ છે, હવા દસે આપણે વાંકાનેર બાઉન્ડ્રી સંગ્રામભાઈએ પોગાડી દીધા કા?
આમાં મજા આવે, ઓલું સાયલેશન હે ને એટલે
હે હા, એમાં એવું હે, હેવી સાયલેન્સર હતું, સાયલેન્સર આપણે કંપનીનું ઓરિજિનલ લાગી દીધું. પિકઅપમાં કેટલો ફેર પડ્યો?
જોરદાર ભાઈ, જોરદાર.
હે
હાઈટ ઉપર ને એસી ઉપર ને એસી ની તમે ઉપર રાખો ને તો વાંધો ના, ઓલું એન્જિન ગાજવા માંડે એટલે એન્જિન.
હા, આરામ, હા તો આરામથી મસ્ત એસી એ તો રમતા રમતા હેલું જાય. આપણે રસ્તામાં ઘણા સિનેમેટિક શોટ ઉતાર્યા છે, પણ હવે પવન આવતો તો ફૂલ અને આપણે પહેર્યું હતું હેલ્મેટ એટલે અવાજ કઈ આવે નહીં, એટલે ઉતારા ઉતાર્યા હે, કેવા લાગે નહીં કેજો ને કેવી મજા આવે. બાકી એને મસ્ત મજા લેતા લેતા જાય છે. જ્યાં બે ના ટોપા ગોઠવી દીધા છે અહીંયા કમ્પ્લીટ. હવે અહીંયા ચા પાણી નાસ્તો તો કઈ કરવું નથી કા, અડદિયા બે ખાઈને નીકળ્યા છે. એટલે હું હવે કંઈક આપણે થમ્સઅપ બમસઅપ પીહી, સંગ્રામભાઈ ચા પાણી પી લઈએ. અહીંથી હવે પિસ્તાલીસ કિલોમીટર ખાલી માટેલ હે, મસ્ત હેલા જાય ને તમને દેખાડતા જાય જોરદાર. હાલો હવે કંઈક લઈ લે. અને અહીંયા જો બધો ડાયરો જાયમો હે આખો. ને આપણે સીધી વાંકાનેર બાઉન્ડ્રી જો આવી રહી. અહીંથી સીધે સીધા ચોટીલા, આમાં વાંકાનેર વાળો રોડ, આપણે આ રોડે આમ જવાનું છે. હાલો ભાઈ, અમે બે લઈ લીધી જો નેનો, એટલે સોસિયો જેવું આવે, દાંતેથી તોડજીને તૂટે છે તારે, એમ નહીં આડે લેવું પડે. જા આમ જો આ હે, આ જોયું કેમ બાકી?
હું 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 આ હું આ તોડીશ ને દાંતેથી તો જીનલ મન શેરડી નહીં ફોલ દે.
હા તું એ નથી તોડ. હે હે લે લે, એમ નો હાલે ભાઈ, તૂટવું જોઈએ. આ તો આપણે તો દાંત મજબૂત છે, વ્યસન ન હોય ને એટલે બધું થઈ જાય તમારે. કાકાને ફૂલ ગરા ગયો, ધબધબાટી છે કા કાકા? અરે તો ભાઈ ભાઈ મસ્ત તડકો આવે હો જો, જોરદાર. પંદર વીસ મિનિટ બેઠા અહીંયા, મજા આવી ગઈ. મોમેશ ટી સ્ટોલ જો, આ આપણે વાંકાનેર બાઉન્ડ્રી છે ને, બાઉન્ડ્રી પેલા જ કાકા ફૂલ રમૂજી ભાઈ, ફૂલ ઈમાનદાર માણા કા. અને અમે બે ચા તો પીવી નહોતી, સોસિયો પીધો અને હવે અહીંથી જાય સીધા જે આમ વાંકાનેર બાઉન્ડ્રી પકડી, બાઉન્ડ્રી થી નીકળી જાય અને અહીંથી જાય માટેલ. હવે આપણે ઘણા ટાઈમ થયા કા, ક્યારે ગયો છેલ્લે? તમે તો આ છેલ્લે ગાડી લઈને ગયા હતા.
હા હા, છેલ્લે આઈટેન લઈને.
હું ક્યારેક ગયો ને, હા હું ક્યારેક ગયો ને યાદ નથી, લગભગ ટ્વેન્ટી લઈને ગયો તો, બાકી વરના લઈને ગયો હોય કે નહીં યાદ નથી. આપણે ઘણો ટાઈમ ત્યાં નથી ગયા, હવે જાય. અને આજે પાછો રવિવાર હે એટલે ટ્રાફિક એ છે ફૂલ. હાલો હવે નીકળશી ધીમે ધીમે ખચકાવી, ટોપા બોપા ઠઠડાવી. આ જો મા દીકરી કેવી મસ્ત બેઠી બે, ગદુડી બદુડીઓ જો. એટલે દબાવીને બેહી જ ગયો. હે અરે ડાન્સ કરવાનું મન થઈ ગયું.
મજા આવી ગઈ થોડીક વાર તો.
જો દબાવીને બેહી જ ગયો છે જણ હાવ. હે હા તો હા
આ હે ને વાંથી આવ્યો ને ત્યારથી આ ચાલુ થઈ ગયો હતો. એટલે એને હી કે હે હું કે હું સાત નંબર નો ડ્રાઈવર હું.
આમાં મામા રમો એ ભરે ભાઈ, દબાવીને બેહી જ ગયો તો ક્યારનો વગાડ્યા વગાડ વગાડ્યા વગાડ.
હું સાત નંબર નો ડ્રાઈવર હું એમ.
આ તો ભાઈ નીકળી જાય ખબર નહીં પડે કેવો દીધે માર જાય છે. જોઈ લે, જો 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 આ ખરેખર આ ડમ્ફરિયા એટલે આ બધા ને તો ઓલા પ્લેન ના ને હેલિકોપ્ટર ના લાયસન્સ દેવા પડે ભાઈ, એવા હે દીધે માર જાય છે ધબ ધબાટી. એટલે આ નીચે રોડ માથે હાંકવા લાયક જ નથી અને હવામાં ચડાવો બધા ડમ્ફરિયાઓને. હાલો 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 ભાઈ, કેટલું જો તેતાલીસ કિલોમીટર આપણે બાકી છે માટેલ ખોડિયારમાંનું મંદિર. એક કલાકનો રસ્તો છે. અને અમારે જો ભાઈ અમારો બુલેટ રાઈડર થઈ ગયો છે તૈયાર. હાલો હવે હાલો નીકળી. આપણે હવે હેલ્મેટ નથી પહેરવું, હવે મસ્ત નિરાતે હાઈલા જાય ને વિડીયો ઉતારતા જાય. આઠ આઠસો ભાઈ. જો આપણે પંદર કિલોમીટર કાપ્યું નથી, આ વાંકાનેર હાઈવે ઉપર જ આમ જો બિચારું આ કૂતરું મરેલું પડ્યું આખું, અને તરત ગાડી વારી લીધી હો. આપણું ધ્યાન મોડું પડ્યું, આપણે વાં લગી વહી ગયા હતા. જો ઓલા વાં બોર્ડ દેખાય ને ત્યાં લગી વહી ગયા હતા. પાછા વૈરા હવે પેલા આને સાઈડમાં કરી નાખી અને પછી આપણે જાય ભાઈ માતાજીના દર્શન કરવા.
જો લોહી કેવડું વહીડું અહીંયા માથે આવી ગયું ને લોહી અહીંયા લગી આવ્યું છે.
હે હા હા ઓહો, આમ જોઈ લે આ કેવડું ઓલું થયું હોય છે બિચારાનો, કેમ જીવ ગયો હોય છે આ. જો ને સોતે સોતા પાછા હાઈવે ઉપર વાહન આવે ને એટલે હાવ ઓલા શું કહેવાય આ ચૂનતા જાય હાવ, શરીરનું તો ઓલું પૂરું થઈ જાય નોખે નોખું. આપણને ગમે ત્યાં જડે ને પેલા આપણે સાઈડમાં કરી નાખીએ ભાઈ. જો અમારા સંગ્રામભાઈ કંઈક ગોતવા ગયા હે અને ઉપાડવાનું કંઈક મળે ને એટલે અહીંયા સાઈડમાં કરીને રાખી દે. એ વાં પડ્યો જો વાં કોથરો હે, ઈ વાં લેવા ગયો હે, કોથરો લઈને આવ્યો. હું અહીંથી લઈ લઉં હાલો ને. એ ગયો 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 ગયો. આઠ કેટલો હાઈલો ગયો દોડવામાં ને દોડવામાં. એમાં હું થોડો ગતિ રાખવી પડે નકર ઊંધે માથે પડી ભાઈ. આ લઈ લઈ ગોતી આવ્યો, આની માથે રાખી દે હાલ ને લઈ લે. જોઈ લ્યો ભાઈ, આવું છે અમારા બે ભાઈઓનું રખડવાનું.
મને દેખાડવાનું, હું ડાયરેક્ટ વહી જાઉં ને.
હે હા, અરે આમથી ગયો, મેં કીધું હમણાં વાં હું હરો કરી ન જાવ ઝાડવા, વાંધો ન આવ્યો.
આનાથી લઈ લો.
હા એનાથી લઈ લે ને પછી માં એની માથે મેલ દે, ઉપડી જાય ને એકથી. જોઈ લ્યો ભાઈ, ઓહો લઈ લે લઈ લે. એ ભગવાન, માથે ઢાક દે ઢાક દે માથે. હા બસ, જય માતાજી. જોઈ લ્યો કેવું ચીપાઈ ગયું આમ તો જો.
કાંઈ નહીં, હાલો ભાઈ, આટલું તો સારું કામ થયું. એ માતાજી, જય ખોડિયારમાં, આવા નવા સારા કામ કરાવતા રહેજો. ને બાકી હવે આપણે અહીંથી ત્રીસ કિલોમીટર છે આપણે માટેલ, એટલે પછી હવે ડાયરેક્ટ છે ને માટેલ જઈને તમને દેખાડું, કેમ કે આજે આપણે લગભગ ઓછામાં ઓછા બે થી ત્રણ સ્થળ, એક માટેલ, પછી આપણે દાદાએ જવાનું છે, પછી ત્યાંથી હજી એકાદ બે જગ્યા છે. એટલે રોડ ઓછા દેખાડશે ને તમને ફરવા લાયક સ્થળ છે ને જે આપણે જ્યાં જ્યાં દર્શન કરવા જવાનું છે ને એ તમને દેખાડશે. બાકી અમારું મોટો વ્લોગિંગ તો ચાલુ જ છે. અને ગમે ત્યાં ભાઈ આવું સારું કામ કરતા રહે જો, બીજું કાંઈ નહીં. આપણે બીજું કાંઈ કરી તો ન કરી, આપણને તો જ્યાં જ્યાં આવી સેવા કરવાનો લાભ મળે ને એ કરતા જ રહી. હાલો હવે. ઓહો ભાઈ, આમ તો જો અગિયાર વાગ્યા પણ હજી ઝાકળ જોવો, ઝાકળ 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 હો ભાઈ. અને આપણે પહોંચી ગયા છીએ વાંકાનેર. હજી ઝાકળ અગિયાર વાગ્યા ને તોય આમ જો અગિયાર વાગ્યા ને તોય હજી. હાલો ભાઈ, આપણે હાઈવે એક્ઝિટ કરીને આવી ગયા છીએ. જો આઈ શ્રી ખોડિયાર મંદિર તરફ જવાનો રસ્તો. હવે અહીંથી લગભગ સાત થી આઠ આઠ કિલોમીટર બાકી છે. હવે આઈલા જાય નિરાતે. હા મારી બેન, હા વરી ગયા અમે માટેલ વાળા રોડે. બધી બાજુ આમ જો ફેક્ટરી ફેક્ટરી, આ ટાઇલ્સ વાળા કારખાના ની છે. અને ઈ તારે જો જાણવું હોય ને તો આ ગાડી જો ખાલી નંબર પ્લેટ ની જો કેટલી ધૂળ ચડેલી, આની ઉપર ખબર પડી જાય ઇન્ડસ્ટ્રી એરિયો છે. ગાડીઓ હાલીને આવી થઈ જાય આખી જો. અને ખટા રાજ ઠેઠ લગી દેખા. આઠ આવી ગયો ભાઈ આપણે જો. આ આવે ને એટલે સમજી જવાનું માટેલ તમે પહોંચી ગયા. જો આવી ગયા. આખા હોલ હે ભાઈ અહીંયા, જમવા બમવાની સુવિધા, રહેવાનું બધું ટોટલી.
ફોટાની બધું રખાઈ જાય.
હાલો રેડી. બે જો જાકેટ બાકેટ ને બધું રાખી દીધું અહીંયા ભાઈબંધ પાસે, પ્રસાદી લઈ લીધી વિરમભાઈ.
શું નામ ભાઈબંધ તારું? વિરમ. અહીંયા રહેવાનું. વાહ.
હાલો
હાલો, આપણું દઈ દીધું બુલેટ ભાઈને.
હે બુલેટ ભાઈને દઈ દીધું હાચવવા. હવે આપણે જઈએ અહીંથી ગઢ ધરે. હમણાં મસ્ત ધરે પાણી બાણી ચડાવી પછી દર્શન કરી લઈ જોરદાર. હા હા, આપણા જેવું જ બુલેટ જો બીજું. હાલો હાલો. હે
એ કે બુલેટ લઈને કે જતા આવીશ ને.
હા, બુલેટ લઈને જ રખડી એને કઈ અમે. કેટલા પાર્કિંગના કેટલા કીધા?
હે, પાર્કિંગ ના ન લીધા એને.
કેટલા કીધા એમ ટોટલ? હા
કેટલા કહેવાનું મને ચાલી નું નારિયેળ, ચાલી નું એટલે એસી એ થયા.
હા હા હા, અને વીસ વીસ પ્રસાદીના ટોટલ કેટલા કીધા?
હા, અને બીજા આ વી વી વાળી ત્રી ત્રી વાળી લીધા.
એકસો વીસ.
હા, એટલે ત્રી ત્રી ની પ્રસાદી. સાંભળ, ત્રી ત્રી ની પ્રસાદી અને ચાલીસ રૂપિયા ઓલા એમ પાર્કિંગ.
ઓય હા હા રેડી. હા હા, હા હા, એમાં એવું હે ભાઈ, હમણાં જો પૂનમ ગઈ, પછી સંક્રાંત ગઈ અને ઉપરા ઉપરી તહેવાર ગયા ને એટલે આખી આમ જો માટેલમાં ટ્રાફિક જ નથી અહીંયા. બાકી આજ રવિવાર છે, ટ્રાફિક હોવો જોઈએ પણ હે નહીં. હવે આપણે વાંથી આમ જાય ધરે, એટલે થોડું ત્યાં કરી લઈ દર્શન. જો છે બેઠા બેઠા રીલ જોવે બધા નવરા. જય માતાજી. હા હાલો ભાઈ, આવી ગયા આપણે ખોડિયાર માના ધરે. જય માતાજી. જય મારી માં. ના છે જો માતાજીનો ધરો હો ભાઈ, ગઢ ધરા વાળા. જય માતાજી બાપુ, જય માતાજી. ખૂટે જ નહીં હો પાણી અહીંયા કોઈ દી. પાણી ચડાવવાનું અહીંયા ધ્યાન રાખવું પડે કે બૂટ આપણા ગ્રીપ વાળા છે, વાંધો નથી, બાકી લપસો આમાં. આ છે હવે ખોડિયારમાંનો ધરો ભાઈ. બધા બૂટ ચંપલની રક્ષા કરે જો. જો એટલે હે કેવી બેઠી છે ઢીંગલીઓ જો. વર્તા આવીને ત્યારે મળ્યા બધું ને. હજી જો વાં હે અલગ અલગ કંપનીઓ ડિપાર્ટમેન્ટ છે. હજી જો અહીંયા હે. હાલો ભાઈ, આપણે આવી ગયા માટેલ હવે જો. આ આટલો ટ્રાફિક હે, માણા કઈ હે નહીં જાજુ કા. હાલો ભાઈ, આપણે દર્શન કરીને જો પાછળ ઊભા હી નિરાત, હવે તમને દર્શન કરાવી દઈએ. આ છે આપણે માતાજીનો મંત્ર. જોઈ લ્યો, માતાજીના દર્શન કરી લ્યો. જય મા ખોડિયાર. હાલો ભાઈ, પ્રસાદી લઈ લઈ. ઈ હારી છે ખાવા જેવી. હમ વાહ, આવી પ્રસાદી હોય તો મજા જ આવે. ખાધા જ કરી, ખાધા જ કરી. ચાંદલો કરી દે. વાહ, ઢીંગલી બધાને ચાંદલો કરી દે હો. જોરદાર ભાઈ. હલો ભાઈ, મસ્ત દર્શન થઈ ગયા. ચાંદલો કેવો કર્યો ઢીંગલીએ જોડો. ને જો આમ ટ્રાફિક થઈ ગયો ઓછો ભાઈ, એટલો બધો હે જ નહીં કાંઈ. કેવા બધા નિરાંતે બેઠા છે જો. કેવી શાંતિ હે, કેવી મજા આવે. હાવ શાંતિ હો, નિરાંતે બે બેઠા છે જો અહીંયા. બાકી બધા જો દર્શન કરી કરીને અહીંથી આમ નીકળતા જાય છે. ને જો આગળ લાઈન છે આખી. જો આ ત્રાજવું દેખાય, આ ત્રાજવું છે ને જેને માનતા કરી હોય ને, સાકરની ભારોભાર છે કા પછી પેંડાની ભારોભાર, જોખવા હાટું ત્રાજવું રાખેલું, ત્યાં માનતા પૂરી કરવાની. જો રહ્યું છે.
અહીંયા આપણે તો અહીંયા નિરાતે બેઠા છીએ. હવે આપણે અહીંથી જવાનું છે કડિયાણા. જો કડિયાણા કેટલું છે અહીંથી? એક કલાકનો રસ્તો દેખાડે, પચાસ મિનિટનો, ઓગણત્રીસ કિલોમીટર છે અહીંથી આપણે. હે હા, અરે શું થયું?
બુલેટમાં લાગે ફટાફટ એવી એવી રીતના કા પચાસ કિલોમીટર એટલે કઈ નહીં.
સાડા સાડા નવ આસપાસ તો ઘરે હતા, પછી સ્ટોપ લીધો, સાડા અગિયારે તોય આપણે ટાઈમ ટુ ટાઈમ અહીંયા પહોંચી ગયા ભાઈ. હવે આપણે કલાકનો રસ્તો અહીંથી જવાનું છે દાદાએ કડિયાણા, પછી ધીમે ધીમે નીકળી. હવે થોડીક વાર બેહી અહીંયા, કા મજા આવે હો ભાઈ, શાંતિથી બેહવાનું. આ બધે ગામનું છે ને મેન આ જ મતલબ. તમને આમ શું કહેવાય, એમ થાય ને કે હવે માઇન્ડ ફ્રેશ કરવું હોય એટલે તમે અઠવાડિયે એકવાર ટાઈમ કાઢીને ગમે ત્યાં રખડી આવો ને એટલે તમારે આખા અઠવાડિયાનો થાક ઉતરી જાય, કામનો જે લોડ હોય ને બધો. હે આ દેવસ્થાનની વાત છે.
દેવસ્થાનની વાત હે.
બાકી અમુક થાક ઉતારવા દીવે જાય ને દમણી જાય, બધા અમુક એવાય હોય. આપણે એવા નથી, આપણને રાઈડમાં મજા આવે, રખડવામાં મજા આવે. ફોન આવ્યા આવ્યા, ફોન બંધ નથી થતા. હવે વાંથી દર્શન કરીને આવી ગયા અહીંયા નારિયેળ વધેરવા, તો પાણી પી કા.
હમ
આજે અહીંયા નારિયેળ વધેર નહીં કાંઈ, અગરબત્તીનું છે, આ અગરબત્તી આમાં નાખી દેવાની, પછી અહીંયા નારિયેળ વધેર નાખવાના. કેટલો આ જો કચરો કચરો કચરો, આપણે આ બધું ભેગું કરી લેવું, નાખવું નથી ખોટું બગાડવું ને અહીંયા માતાજીના મંદિરે.
હમ
હવે આ નારિયેળ મેલ દે એટલે આપણે વધી જાય વારો. અને જો આ એક નારિયેળ વધેરાઈ ગયું, આ નારિયેળ વધેરાઈ ગયું, મસ્ત. હાલો ભાઈ, હવે આપણે નીકળી છીએ મંદિરની બારે. અને જો આ જોઈ લે બા, જો ધબા ધબી ભાગ પાડે છે. હે પૈસા હાટું બાદો, હે પૈસા હાટું બાદો. કોણે જાજા કમાણા? જાજા કોણે લીધા? આને તો તો પાકી. હે તો
ભેગું નથી, ભેગું
હે ભેગું નથી.
ભેગું નથી.
હે તમે બે ભેગા, તમે બે ભેગા વિડીયો ઉતારું છું, ખબર પડી ગઈ તને? હે જો આને મળી ગયા જો. હા તમે બે તો ભેગા હો એટલે એના દઈ દીધા. એને તો જો પાકીટ રાખ્યું હે સ્પેશિયલ. ઓરે જો દાંત કાઢે. હે હા હા. હાલો ભાઈ, હવે આપણે બજારનો છેલ્લો નજારો દેખાડી દઈએ અહીંથી. જો આ ગેટ છે, હવે આપણે નીકળી. લેવું હે કઈ?
બેડમિન્ટન વાળું મળી ઓલું બેટ બે સોરી બેટ બેટમેન વાળું, બેટમેન
બેડમિન્ટન, બેટમેન વાળું, બેટમેન વાળું કિચન ગોત, કિચન હે ઉપર હારા. જો ભાઈ આપણે આવી ગયા ધરે. અને જો આ ચકલું રહ્યું ને પગ, જો એક પગ હે ને આ ક્યાંક અડી ગયો હોય કાં ક્યાંક આવી ગયો હોય, ઊંચો ને ઊંચો હોય.
આપણા માટે સંક્રાંત વહી ગઈ, એના માટે સંક્રાંત યાદ યાદપૂર્વક થઈ ગઈ.
હે હા, આ ટૂંકમાં સંક્રાંતમાં આવી ગયું કે એના જેવું જ છે ભાઈ. જો છે બિચારું કેવું. હાલો કરી લીધા દર્શન, પાણી બાણી ચડાવી લીધું. હાલો ભાઈ, મેં તો પહેલા જ ચડાવી લીધું હતું અગાઉ, તો એ આપણે બેઠા છીએ બૂટ કાઢીને. હાલ હું ચડાવી આવું. હાલે ત્યાં લગી તું વિડીયો રાખ કન્ટિન્યુ. ભાઈ બન જો આ બાજુ ગોળિયું નો આવે જોજે. બાપુ ચા પીવી ક્યારના ગયા, ચા પાવ ચા પાવ દીધા બાપુ, દીધા ખરા.
આઈપા તો ખરા આવે તો
આવે કેમ આમ કરો હો, ભૂલી જાવ હો.
એમ કે
એક જ છી. હાલો ભાઈ, તાપણું કરવા હાટું ટ્રેક્ટર ભરી લીધું હે, ઠાઠું ભરીને જાય હે. હે જવા દ્યો વાડીએ, જવા દ્યો અમારી સીધું તાપણું કરી નાખી. કા હે ક્યાં ગયો? બરોબર ને, વાડીએ જવા દ્યો, તાપણું કરી નાખી આનું. એટલે અમે બેઠા બેઠા અમારો હે ને શિયાળો આખો આમાં નામાં વયો જાય. એટલે ભાઈ જોઈને દાંત કાઢે છે. આમ જવું હે?
હા હા, ચક્કર મારવા જવું
હાલો, આ પંખીડા બધા અહીંયા જ છે, વાં કઈ હતું જ નહીં. આમ જોઈ લે, જોરદાર. મારી તો સિસોટી સમજે હે.
નથી આવડતું, કૂતરા જ સમજે આપણને.
હે
આના હજી પરિચય નથી, આનો પરિચય નથી.
હા, આપણને સિસોટી મારી કૂતરા ધોળીને તરત આવે. આ હજી નો આવે ને, કેમ કે આ આને ને આપણી યાર છત્રી નો આંકડો, આપણે કૂતરા ને પનારા વાળા હી. આ હુંઘે તો ભાગે કે ઈ કે આ ભાઈ એક લઈ લે ને. આમ જો. હાલો ભાઈ જો આપણે આ નાખવા હાટું હે ને ગાંઠિયા લઈ આવી હી ચકલાવ ને, હવે ખાઈ કે નહીં. હા એ જોઈ લે, આમ તો જો લઈએ ઈ. ભાઈ ભાઈ એ હે હા, આ તો ઓલા રોકેટ જેવું કર્યું આને.
ઓલા એ બૂમ દેરા આમ જોઈ લે,
આમ જોઈ લે, જો આમ જો, વાહ.
અરે આમ સાફ કરી નાખી. આમ જો, આમ જો, એટલી વારમાં જો
અરે આમ તો જો, દે દે નાખ નાખ, આ તો જોરદાર લે, વાહ. અહીંયા નાખું.
આ નાખ આગળ નાખ દે, ઢગલો કરી દે એટલે જો આવે.
પૂરા એટલું નહીં આવે.
એ હમણાં આમ જાહે ને પછી લે. એ હું ઊભો હું ને એટલે નહીં આવે. જેમ આમ હાયલું જાહે ને, જો જો આવ્યા, જો આવ્યા, જો કહું ને આપણે ત્યાં ઊભા ને એટલે આઠ જોઈ લે.
આવ્યો આવ્યો,
વાહ, નહીં આવે, બીવે છે.
એવું લાગે કે નીચે થોડીક વાર બેસી જાય ખાલી.
હે,
હા હા, એ આમ જાય આ એમ એમ બેસે ને વળી એમ થાય કે ના
આમ આમ હાથ રાખીને લે એક નહીં. હા, એ આપણે આમ પાસે આવી જાય ને ત્યારે વાં લે, નહીંતર ન્યાય નહીં લે. જો આ પાકા છે ઈ ગયા વળી નાના હે. હા, એ તો હું આપણે દ્વારકા બાજુ તો ખા બધાય.
અહીં એમ થાય ને વળી રાજકોટ ઉપર જઈ તો.
હે, કોસ આવી ગયા ભાઈ. જો બધાને હગે વગે કરી દીધા ને આ એકલો જ એક છે ઓલો જીગર વાળું નો કહે, એમને બેઠો. એને હવે તમે દેહો થી મોઢામાં તોય ખાઈ લે. હા, એવું લાગે છે. કે આમાં ત્રણ, એક રસ્તો જો આમથી જાય છે, એક રસ્તો ઓલી બાજુથી જાય છે, બધી બાજુથી જાય છે. અને આપણે હે હેલું પડે પણ કેવો હોજાડી દે ખડબસડા વાળો, ફૂલ એટલે ફૂલ.
અમને કોકે કીધું તું આ તમને હેલું પડે કાયદેસરના ઉપર નીચે ખાડા જો.
ઈ આ જ હેલો પડે ભાઈ. અને હવે આપણે મસ્ત ગિયારના ચકલાને ખવડાવતા હતા ને ગાંઠિયા નાખ્યા, મજા જ આવ્યા કરે.
હા
એમ થાય હલવાનું મન નહોતું થતું ભાઈ. હવે પાછા આપણે જઈએ ઓલા અર્જણ બાપા પાસે. અર્જણ ભાઈ કાંઈ તો છોકરો છે આપણા જેવો છે, સંગ્રામનો ભાઈ બંધ હે ભાઈ. અમારું બધું દાગીના એને હોય પાસે, અમારું બેગ ને જો અમારો આ બુલેટ ને. હવે અત્યારે તો એને કર નાખ્યો છે વેપાર. સવારના ભાઈ પાસે છૂટા નહોતા એ કે તમે આવો ત્યારે દેજો ને.
આપણો હાવા જ આપણો પાસે બુલેટ પાસે
લે હાલે. હા હા, જો ગમે ત્યાં હોય અમારે કૂતરા તો અમારે રક્ષા કરવા આવી જ જાય ભાઈ. તને શું દેવાનું, ધ્યાન રાખવાનું? હે, તને શું દેવાનું એને ખબર પડી ગઈ.
સિગ્નલ આવી ગયો એમ,
જો જોઈ લે જો. હે હા, હાલો ઈ ગયા.
સિગ્નલ આવી ગયો. કીધું નથી ભેગું જોયું
હે તો થઈ ગઈ. હે
કુતરાન સરકાર
એ ઊંઘી લીધું કે કૂતરાને સરદાર આવ્યા ભાઈ. જોઈ લે આવજો, હટતો જ નથી, તારી વાહેર વાહેર હે
આપણી આપણી આપણે આપણી નાઈટ ના આશ્વાસન આપેલું છે.
તો હા,
ઓકે, આપણી નાઈટ ને આશ્વાસન આપેલું હોય.
તમે સાચવવા વાળા છો તમે ભાઈ. જોઈ લે, હટતો નથી આમ જોતો. હાલ ભાઈ હાલ, ઓલા અર્જણભાઈ ને કઈ લાવો અમારું બધું હવે.
હાલો ભાઈ,
હલો ભાઈ, એનું નામ ખબર પડી ગઈ અમારો લાલિયો. હું લાલુ, તાર ભાઈ બન, તાર નામ હું?
લાલુ એ વિરમ
વિરમ. ઓલા અર્જણભાઈ ઈ તો વાહ દ્વારકા, દ્વારકા.
ઈ ઈ બીજા આવે. હા એ બીજા.
હું ક્યારના અર્જણભાઈ અર્જણભાઈ કરું, ઈ તો આપણે દ્વારકા, અહીંયા નહીં. ન્યા તો ઓલો મગજમાં બેહી ગયો.
હવે અહીંયા જો લાલુ જો હમું જોયું લાલુ.
હે જોઈ લે જો, તરત સિગ્નલ મળી જાય ભાઈ, ખબર પડી જાય.
હવે કહું લાલુ ભાઈ, હવે નામ નો બગાડતો તું આમાં યુટ્યુબ માં લાલિયો એમ કરી.
હાલો હે ના ના, એ લાલુ ભાઈ, પ્રેમથી લાલુ જ કહેવાનું. લાલુ જો હાલો ભાઈ, હવે અમારા બિસ્તરા પોટલા હંકેલી હી ટોપા બોપાની. હવે આમાં ગરમી થવા માંડી, કાઢી નાખવા જોઈએ લાલુ આવજે. એ આ બાજુ આ બાજુ, એ ટાટા. હાલો ભાઈ, હવે નીકળી હી. હાલ ભાઈ બન, મળી પાછા આવી ત્યારે. હાલો, જોયું અમારો બુલેટ રાઈડર. મારે ટોપો નથી પહેરવો, મેં સાઈડમાં ટીંગાડી દીધો ભાઈ. એવું આ ટોપો પહેરું ને તો વ્લોગ હરખો ઉતારાતો નથી, અવાજ હરખો આવતો નથી. જવા દ્યો. હાલો ભાઈ, જય ખોડિયાર માં.